મહંત સ્વામી યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ વિશેષ રાજીપો મળે. આપ જાણો છો કે ગુરુકુળની અંદર જે કંઈ શિક્ષકો અત્યારે સેવા કરી રહ્યા છે, એ જ રીતે બીજો સ્ટાફ પણ ગુરુકુળની અંદર સેવા કરી રહ્યા છે અને એને લઈને ગોંડલની એક પણ શેરી એવી નહીં હોય કે એ શેરીમાંથી બીએપીએસ વિદ્યા મંદિરની બાળક ન આવતો હોય. આજે બીએપીએસ વિદ્યા મંદિરના બાળક ગોંડલની તમામ ગલીમાંથી આવે છે અને આવવાનું કારણ જો કોઈ હોય તો બીએપીએસ વિદ્યા મંદિરના બધા શિક્ષકોનો સમર્પણ ભાવ છે. આપણે જાણીએ છીએ કે હોસ્પિટલ સુવ્યવસ્થિત હોવી બહુ જરૂરી છે. હોસ્પિટલની અંદર ઓપરેશન થિયેટર અને એની સલામતી એ પણ યોગ્ય રીતે હોવી જરૂરી છે. અત્યારે સમાજની અંદર લોકો એ પણ જુએ છે કે ભાઈ હોસ્પિટલની અંદર સાધનો કેવા છે એ વિચાર કરીને જાય છે. પણ આ બધી સારામાં સારી સુવિધા હોય પણ જો યોગ્ય ડોક્ટર ન હોય તો એ હોસ્પિટલની કોઈ જ કિંમત નથી. એમ પાઠશાળાની, સ્કૂલની પણ જો કોઈ કિંમત હોય તો કિંમત છે અંદર રહેલા જે શિક્ષકો અને શિક્ષકોનું સમર્પણ કેવું છે એને લઈને હોય છે. આજે આપ બધા જે વિદ્યા મંદિરની અંદર સેવા આપી રહ્યા છો, જેમ સંતો પોતાનું જીવન સંસ્થાને સંપૂર્ણપણે સમર્પિત કર્યું છે, તે જ રીતે આપ બધા શિક્ષકોએ પણ સંસ્થાને પોતાનું જીવન સમર્પિત કર્યું છે.
સમાજની અંદર ઘણા લોકો સેવા કરે છે. સમાજની અંદર પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે સેવા કરે છે. આજે આપ બધા જે સેવા કરી રહ્યા છો એ સેવા ફક્ત આ લોકના જ્ઞાનની નહીં પણ પરલોકના જ્ઞાનની આપ સેવા કરી રહ્યા છો. દુનિયાની અંદર ભણાવવા વાળા તો ઘણા લોકો છે. બિન લાદેને પણ ભણાવ્યા હતા ને, પાયલોટને જે ટ્રેનિંગ આપી એ આપનાર કોણ હતો? બિન લાદેન હતો. એના ટ્રેનરો, એના માણસો એ જ અમેરિકાના પ્લેન અને મકાનો તોડ્યા. તો આવા તો દુનિયાની અંદર ઘણા છે, પણ આપ બધા જે સેવા કરી રહ્યા છો એ ભવિષ્યની અંદર, સમાજની અંદર જે બાળક અભ્યાસ કરીને જાય એ દેશની, રાષ્ટ્રની, સમાજની અને સત્સંગની સેવા કરે એ ભાવનાથી આપ કાર્ય કરી રહ્યા છો. કારણ કે વિદ્યાદાન એ મોટું દાન છે, પણ વિદ્યાદાનની સાથે સાથે આપ બધા અભયદાન પણ આપી રહ્યા છો. કદાચ આજે આપણને જે આપ જે વિદ્યાર્થીને ભણાવી રહ્યા છો એ વિદ્યાર્થીની કદાચ આજે આપણને કિંમત નહીં સમજાય, પણ ભવિષ્યની અંદર અહીંથી જે વિદ્યાર્થી ભણીને જાય છે, કદાચ શિક્ષક બને, ક્લાસ વન બને, ક્લાસ ટુ બને, અથવા તો કલેક્ટર બને કે ડોક્ટર બને, જે કોઈ ફિલ્ડની અંદર જશે એ ફિલ્ડની અંદર એની જે શક્તિ છે, શક્તિનો અનંત ગણો એ ઉપયોગ કરી શકશે. કારણ કે અહીંથી આપ બધા સંસ્કાર સાથે બધા વિદ્યાર્થીને ભણાવો છો. અને આપણે જોયું કે હંમેશા સ્કૂલની અંદર સત્સંગલક્ષી અભ્યાસ કરાવતો હોય એવી સ્કૂલો ઘણી ઓછી છે. ત્યારે આપણા બીએપીએસ વિદ્યા મંદિરની અંદર અઠવાડિયાની અંદર બે ક્લાસ સુચરિતમ કહેતા કે જીવનલક્ષી, સંસ્કારલક્ષી, એનું જે જ્ઞાન આપવામાં આવે છે આ બધાને આપના તરફથી બહુ મોટામાં મોટી સેવા છે. ક્લાસ વન અધિકારીની કિંમત છે, પણ સંસ્કાર યુક્ત ક્લાસ વન અધિકારી બને ને એની કિંમત અનંત ગણી છે. જેમ પૂજ્ય ભક્તિ સાગર સ્વામીએ વાત કરી ને, એકડાની પાછળ મીંડું, દસ ગણી કિંમત વધી ગઈ. એમ જ્યારે આપણે સંસ્કાર આપીએ છીએ ને ત્યારે એ જ બુદ્ધિ, એ જ આવડત, એ જ શક્તિની કિંમત દસ ગણી નહીં કરોડ ગણી થઈ જાય છે. એ આપ સેવા કરી રહ્યા છે. કારણ કે કદાચ એ વિદ્યાર્થીઓ આપને નથી મળતા, પણ જે ભૂતકાળની અંદર જે વિદ્યાર્થી ભણી ગયા હોય ને અમને જ્યારે સંતોને મળે છે ત્યારે બધા વિદ્યાર્થીઓ એટલી તો વાત કરે કે અત્યારે જે કંઈ અમે છીએ એ આ ગુરુકુળને લઈને છીએ, આ ગુરુકુળને લઈને અમે આગળ આવ્યા છીએ. એ જે શબ્દ એના મુખમાંથી નીકળ્યો એના મૂળની અંદર આ બધા શિક્ષકો છે. અને એ આપણે એ પણ અનુભવ કર્યો કે આ વખતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના મુખપાઠની વાત કરી, એ સત્સંગીઓ માટે કરી, પણ વિદ્યાર્થી સ્કૂલની અંદર પણ આપ બધા મંડ્યા અને એને લઈને જેને સત્સંગ નતો અથવા તો ખાલી ગુણભાવ હતો એવા વિદ્યાર્થીઓ પણ સત્સંગ દીક્ષાના મંત્રો જો મુખપાઠ કર્યા હોય અને એ જો પ્રેરણા આપી હોય તો એ બધી આપ બધાએ આપી છે. એટલે આપ બધા મહંત સ્વામી મહારાજના કાર્યનો ઝંડો કહેતા કે ટેકો આપી રહ્યા છે. જે મહંત સ્વામી મહારાજને ગમે છે, જે મહંત સ્વામી મહારાજની રુચિ છે, એ રુચિ પ્રમાણે આ બધા કાર્ય કરી રહ્યા છો. આપ એક સામાન્ય વાત કરો છો, ધારો કે નાના બાળકોને આપના તરફથી એવું કહેવામાં આવ્યું કે ઘરની અંદર જ્યારે મા બાપ આવે, પપ્પા આવે તો આપણે એને પાણી આપવું. તો ખાલી પહેલું ધોરણ ભણે ભણેલો એક નાનો બાળક જ્યારે એના ફાધર આવે છે અને એ વખતે એ પહેલું ધોરણ ભણતો બાળક જ્યારે એના પપ્પાને પાણી આપવા જાય છે અને એ પાણીનો ગ્લાસ લે છે ત્યારે એને બાળક નથી યાદ આવતો, આ બાળકની અંદર કોણે સંસ્કાર રેડ્યા છે એનું એ સંશોધન કરે છે. એને વિચાર આવ્યો કે અત્યાર સુધી કોઈ દિવસ આ બાળક મને પાણી ના આપે ને આજે એને વિચાર ક્યાંથી આવ્યો? એ ઊંડા ઉતર્યા તો એને ખ્યાલ આવ્યો કે આ સંસ્કાર બીએપીએસ વિદ્યા મંદિરમાંથી મળ્યા. આ જે સેવા છે ને એ સેવા સમાજ તો નહીં ભૂલે પણ મહંત સ્વામી મહારાજ ક્યારેય નહીં ભૂલે. એવી બધી આપ બધા સેવા કરી રહ્યા છો. એક જે સંતો જે સેવા કરે છે, ત્યાગી જે સેવા કરે છે, એવી સેવા આપના તરફથી છે. અને હજુ પણ આપના તરફથી આવી સેવા વિશેષ ને વિશેષ કઈ રીતે થાય એ પણ આપ બધા વિચારજો. અને એમાં જે આપને કંઈ એવું લાગતું હોય કે હજી આમાં આવું કંઈક અપગ્રેડ થઈ શકે છે, તો એવું પણ અહીંયા સંતોને તમે સજેશન કરશો તો હજુ પણ આપણે આગળ લઈ જઈ શકશું. કારણ કે અત્યારે જે કંઈ સંખ્યા પરમ ભગવદીય શ્રી ઈશ્વરભાઈ કીધું છ હજારથી વધારે વિદ્યાર્થીઓ ભણે છે અને સ્ટાફની વાત કરી બસો ને એક્યાસી છીએ કે આપણે કલ્પ વૃક્ષ નીચે છીએ. કારણ કે અક્ષરદેરીમાં જે લોકો સંકલ્પ કરે છે બધા સંકલ્પ પૂરા થાય છે. આજે અત્યારે ગુરુકુળ છે એ પણ એક યોગીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજના સંકલ્પે થયેલું છે અને એમના સંકલ્પે એટલો બધો વિકાસ થઈ રહ્યો છે. તો આવા પવિત્ર ભૂમિની નિશ્રાની અંદર જ્યારે આપણને સેવા મળી છે, તો એ પવિત્ર ભૂમિની અંદર આપણે જ્યારે જે સંકલ્પ કરીએ ત્યારે આપણને અનંત ઘણી સફળતા મળે છે. સો ટકા સાચી વાત છે, પણ એ કલ્પવૃક્ષ નીચે આવીને સંકલ્પ કરવો પડે અને એ સંકલ્પ આપણે સર્વનું હિત થાય એવો સંકલ્પ કરવો પડે. અને એ રીતે આપણે જો વિચાર રાખી અને જો દ્રઢ સંકલ્પ કરજો, હું કહું તમે જ્યારે અક્ષરદેરીની અંદર આવો ત્યારે એક પ્રાર્થના કરજો કે હું જે વિદ્યાર્થીને ભણાવું છું એ વિદ્યાર્થીને સો ટકા નહીં પણ એકસો ને એક ટકા સંતોષ થાય એવું ભણાવી શકું. આવો ફક્ત એક સંકલ્પ કરશો ને તો તમારી ડિગ્રીની જરૂર નથી, પણ એ કૃપાને લઈને તમે ડિગ્રી કરતા અનંત ગણું સારું ભણાવી શકશો. એવા પવિત્ર ભૂમિની અંદર આપ બધા જે કાર્ય કરી રહ્યા છો તો એની અંદર પણ આપ બધાને કાર્ય કરવાની ખૂબ શક્તિ મળે. અત્યારે જે કરો છો એનાથી હજુ વિશેષ કાર્ય કરી અને જે આપણા ગુરુ મહંત સ્વામી મહારાજને રાજી કરવાનો આપ બધા જે પ્રયત્ન કરી રહ્યા છો એ વિશેષ ને વિશેષ પ્રયત્ન કરીને એમનો વિશેષ ને વિશેષ રાજીપો મેળવી શકાય એવી મહારાજ સ્વામીના ચરણ કમળમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
સ્વામીએ આપણને સૌને આશીર્વચન આપ્યા. આવડતની સાથે જ્યારે અક્ષરદેરીના આશીર્વાદ એની અંદર ભળે છે ત્યારે આપણું કામ દીપી ઉઠે છે. તો આપણે બધા જ એવી રીતે કામ કરીએ છીએ. સ્વામી બાળ વિદ્વાનો જે પંદર હજાર છસો ને છાસઠ કુલ સંસ્થા લેવલે બન્યા, એની અંદર ગોંડલની અંદરથી છસો ને ચોત્રીસ નો ફાળો છે. એની અંદર ત્રણસો ને વીસ ગુરુકુળના અને ત્રણસો ને ચૌદ સિટીના બોયઝ અને ગર્લ્સ, આમ છસો ને ચોત્રીસ બાળ વિદ્વાનો તો ખાલી ગોંડલે આ સ્વામી બાપાના સંકલ્પે એમને આપ્યા છે ને બધાની પાછળ આ બધા શિક્ષકોનો પણ ખૂબ પુરુષાર્થ છે. તો આપણા સૌ વતી આપણા બધા મોવડીઓ છે, આપણા મોભીઓ છે, આચાર્યશ્રીઓ છે, એમને વિનંતી કરીએ કે તેઓ સંતો પાસે આવી અને આપણા સૌ વતી આશીર્વાદ પ્રાપ્ત કરશે અને આપણે બધા જે રીતે કામ કરી રહ્યા છીએ એ સારામાં સારું હજી વિશેષ સારી રીતે કરી શકીએ એ માટે આપણા બધા આચાર્યશ્રીઓને વિનંતી કરીએ. કૃપાલસિંહ રાયજાદા સ્વામી બોયઝ સ્કૂલ જે આપણી સિટી બોયઝ સ્કૂલ છે એની અંદર, ત્યારબાદ રાજેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ, એમને વિનંતી કરીએ. રાજેન્દ્રસિંહ.